નમસ્કાર મિત્રો, તો હવે આપણે આવી ગયા છે શાંતિવન ટાઉનશીપમાં. તો શાંતિવન ટાઉનશીપની અંદર થ્રી બેડ હોલ કિચનનો પ્રોજેક્ટ છે, જેમાં દસ બ્લોક છે અને હવે થોડાક સમયમાં જ આપણે રેડી પોઝિશનમાં એ આપવાના છે. તો ચાલો હવે તમને બતાવું એમના બ્લોક. તો હવે આપણે આવી ગયા છે આ દસ બ્લોક ઉપર. આ દસ બ્લોક છે એકસો બે વારના, થ્રી બેડ હોલ કિચન. તો હવે આપણે જોઈએ એ બ્લોક. તો મિત્રો, હવે આપણે અહીંયા જોઈએ, આ એમનું પાર્કિંગ છે. પાર્કિંગની અંદર ડબલ સાઈડ એન્ટ્રી આપેલ છે. આ કાર પાર્કિંગની એન્ટ્રી છે અને અહીંયા આપણે હાલવાની એન્ટ્રી છે અને અહીંયા કવર પાર્કિંગ આપેલું છે. અને અત્યારે જો પીસીસીનું કામ ચાલુ છે, પ્લાસ્ટરનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. પછી અહીંયા આપણે આપેલી છે વિન્ડો, એટલે બધાયને એલિવેશન અહીંયાથી ખુલ્લું આપેલ છે કે જેથી કરીને હવા ઉજાસ મળી રહે. તો આ છે એમનું પાર્કિંગ. અને હવે આ પાર્કિંગ જોયું તો હવે આપણે જઈએ એમના હોલ તરફ. તો આ છે એમનો હોલ. હોલમાં અહીંયા વિન્ડો આપેલ છે અને અહીંયા ટીવી યુનિટ આપેલ છે. તો આપ જોઈ શકો છો, અહીંયા આપણે ટીવી યુનિટ આપેલ છે. અહીંયા આપણે એલ શેપનો સોફો કરવો હોય તો થઈ શકે, you shape કરવો હોય તો થઈ શકે. અને ત્યારબાદ જોઈએ આપણે એમનું કિચન. તો અત્યારે જે કામ ચાલુ છે તો તમે જોઈ શકો છો કે આ પ્રીમિયમ ક્વોલિટીની ચાર બેની સ્ટાઇલ મારેલી છે કિચનમાં, તે સરસ મજાનો લુક આપે છે. તો આ છે કિચન. અહીંયા તમારે સર્વિસ પ્લેટફોર્મ કરવું હોય, કબાટ કરવું હોય તો થઈ શકે. અહીંયા સરસ મજાની વિન્ડો આપેલી છે અને પાછળની આ બાલ્કની છે. તો બાલ્કનીમાં આપણે છે ને એક પોઈન્ટ આપેલ છે આપણે વોશિંગ મશીનનો, ને અહીંયા ચોકડી આપેલી છે. તો હવે આપણે આવી ગયા છે અંદરના બેડરૂમ તરફ. તો આ છે નીચેનો બેડરૂમ. અહીંયા આપણે બાથરૂમ આપેલ છે, એટેચ ટોયલેટ, ઉપર માળિયું આપેલ છે, અહીંયા વિન્ડો આપેલી છે અને બધાની અંદર માર્બલ સીલ આપેલા છે. અને ત્યારબાદ અહીંયા આપણે જનરલ ટોયલેટ આપેલ છે. ત્યારબાદ નીચે જો સ્ટોર કરવાની જગ્યા છે સીડીની, આપ જોઈ શકો છો. ત્યારબાદ જાય ઉપરના બેડરૂમ તરફ, તો અહીંયા આપણે એસએસની રેલિંગ આપવાના છીએ. તો હવે મિત્ર આપણે જઈએ છીએ એના માસ્ટર બેડરૂમ તરફ. તો આ છે એનો માસ્ટર બેડરૂમ. આ માસ્ટર બેડરૂમ છે, એની અંદર સરસ મજાનું ફૂલ સાઇઝ બાથરૂમ આપેલું છે. અને આ બાથરૂમ જોઈ શકો છો કે વિશાળ બાથરૂમ આપેલ છે, સારી કંપનીની ટાઇલ્સ આપેલ છે, સિંગલ લીવર આપેલ છે, શાવર આપેલ છે. તો આ જોયું. હવે ત્યારબાદ આપણે જઈએ એની ઓટીએસ ગેલેરીમાં. તો અહીંયા ફૂલ સાઇઝ વિન્ડો આપેલી છે. તો આ આપણે બેસી અને ફેમિલી સાથે એન્જોય કરવા માટે આટલી આપણે બાલ્કની આપેલી છે. અને આ બાલ્કનીમાંથી ડાયરેક્ટ તમને ગિરનારના દર્શન થઈ જાય. અને અહીંયા સરસ મજાનું આપણે એલિવેશન આપેલ છે. તો હવે આ બેડરૂમ જોયો, બાલ્કની જોઈ, હવે એમના પાછળના બેડરૂમ તરફ જઈએ.
તો આ છે એનો પાછળનો બેડરૂમ. ત્યાં પણ સરસ મજાનો એક વિન્ડો પાછળ આપેલી છે, ત્યાંથી તમે જો કેટલો સરસ મજાનો વ્યૂ દેખાય છે. અને આમની અંદર પણ એટેચ ટોયલેટ બાથરૂમ આપેલ છે. હવે આ બાથરૂમ જોયું, ત્યારબાદ અહીંયા તમારે કબાટ કરવો હોય તો કબાટ પણ થઈ શકે. પછી ત્યારબાદ અહીંયા આપણે મંદિર કરવું હોય તો મંદિરની વ્યવસ્થા થઈ શકે, કબાટ કરવું હોય તો કબાટ થઈ શકે તમારી ચોઈસ મુજબ. હવે આપણે જઈએ એમની ટેરેસ ઉપર. તો હવે આપણે આવી ગયા છીએ ટેરેસ ઉપર. તો આ છે એમની ટેરેસ. ટેરેસની અંદર ઘણું બધું કામ ચાલુ છે, જે એક બે મહિનામાં રેડી થઈ જશે બ્લોક. અને અહીંયા આપણે આપવાના છે ચાઇના મોજેક, ઉપર એક હજાર લીટરની પાણીની ટાંકી આપવાના છે સારી કંપનીની ફોર લેયરની, અને સારી કંપનીના યુપીવીસી આપણે પાઇપલાઇન વાપરેલ છે. તો આ આપણે જોયું. હવે આ પ્રોપર્ટી આપણે જોઈ છે, આ એકસો બે વારની પ્રોપર્ટી છે. તો આ પ્રોપર્ટી તમે પરચેસ કરવા ઈચ્છતા હો તો વહેલા એ પહેલા બ્લોક છે દસ, ચાર સેલ થઈ ગયા છે, છ બાકી છે. તો વહેલા એ પહેલા તો તમે આ પ્રોપર્ટી જો ખરીદવા ઈચ્છતા હો તો આ પ્રોપર્ટી છે થ્રી બેડ હોલ કિચન એકસો બે વારમાં. અને આ પ્રોપર્ટી ની કોઈ પણ ઇન્ક્વાયરી તમારે કરવી હોય કે કોઈ પણ જાતની માહિતી જોતી હોય તો મારી ચેનલનું નામ છે Gajanan real estate. મારી ચેનલ છે, એની અંદર મારા નંબર આપેલા છે. અને આ પ્રોજેક્ટ રેડી થતા બેથી ત્રણ મહિના લાગશે વહેલા એ પહેલાંની શરતે. તો કોઈ પણ માહિતી જોતી હોય તો મારી ચેનલની અંદર મારા નંબર આપેલા છે, એમાં તમને માહિતી મળી જશે. અને હવે પાછા એક ફરી નવા વિડીયો સાથે મળીએ. ધન્યવાદ.